એ આવજે વાડીની મોજર, આવજે રેતી નારણ મેલ, આજે કાકા બોલાવે ગગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે.
ભલો મારો દીકરો ભલો.
એ આવ્યો વાડીની મોજાર, આવ્યો રે નારણ મેલ, આજે કાકા બોલાવે ગગલો.
જય ઠાકોર, જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, રામ રામ. અરે કાકા.
હા બેટા.
આ ખરા બપોરે છોકરાને પાવડા હોતો હું બોલાવ્યો?
એ બેટા, હે તમને બોલાવવાના કારણ તો એટલા જ છે કે તમે હતા કીમણા?
હા. હે?
તમે હતા ક્યાં?
હે, તમે મોકલો છો ક્યાં?
એ તને હજડો હજડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલો તો.
તે કામ કરવા જ ગયો છો અને વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
હે, ખોટું બોલમાં.
ઓલો હતો તો એને પૂછો.
વાડીના ફરતા શેરે ફરી વીડો, નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં, નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, તું હતો ક્યાં?
વાડીએ જ હતો.
લા વાડીએ કી ઠેકાણે હતો?
કુંડી આડો.
લા કુંડી આડો હું કરતો તો?
ન્યા ગારાનો હાંડિયો બનાવતો હતો.
હઈ, હાંડિયા બનાવવાના છે? અકલ મઠા, વાવણીનો સમય થઈ ગયો, વાડીએ બધું કામ એમનેમ પડ્યું ને હાંડિયાનો દીકરો થાય છે. હઈ!
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ડારો દેવાય છોકરાને? પટાવાય, બટા તારે હું વાંધો છે, તો છોકરો વાડીએ કામ કરે. એમ ડારો દીધે છોકરો કાકા કામ કરે?
એટલે હવે અમારે તમને પટાવવા પડી છે એમને?
હા.
કાંઈ વાંધો નહીં, હાલ મારા દીકરાને મારા હાવજને પટાવું. એ મારો દીકરો મારો હાવજ પટી ગયો, પટી ગયો.
તમે પટાવો તોય ન પટું.
હઈ!
તો પેલા હું કેમ ડારો દીધો? પેલા નો કે બટા તારે હું વાંધો છે એમ.
કાંઈ વાંધો નહીં બેટા, હાલ આજ તારા કાકા તને ધીમી ધારે પૂછે બેટા, હે બેટા, ઘરમાં કાંઈ કામ કરતો નથી, વાડીએ જાતો નથી, આ 10 10 દાડા દીધા તારા બાપે રે બોલા લઈને બેઠો, બટા તારે ઘરમાં વાંધો હું છે, મન મૂકીને વાત કરી દે મને.
અરે કાકા, હું નાના મોટો તમારી ભેગો જ છું.
હા, શું બટા?
તમારી વગરનું મારે નો હાલે ને મારી વગરનું તમારે નો હાલે.
એક સેકન્ડ નો હાલે હો બટા.
તો તમને ખબર હોય છે કે છોકરાને ઘરમાં હું વાંધો પડ્યો.
એ મારા દીકરાને, મારા હાવજને ઘરમાં હું વાંધો હોય એના કાકાને ખબર હોય. મારા દીકરાને મેનમાં મેન તો બે જ વાંધા હોય. પેલો વાંધો એમાં એવો હોય, માગી લે મારા દીકરા, માગી લે મારા હવાજ, કદાચ જો તારે રમકડા જોતા હોય તો આજ તારો કાકો તને રમકડા લઈ દે. કદાચ જો રમકડા લેવાની ઈચ્છા ન હોય અને કદાચ જો તારે ભાગ લેવો હોય તો આજ તારો કાકો તને કુડકુડિયા લઈ લેલા. કીમણો ગયો આ? લા, ક્યાં ગયો? હઈ, ત્યાં હું છે? ઊભો થા.
હે?
ત્યાં હું છે?
અમે વાંઢેસ મીટિંગ રાખી.
હા હા હા, મીટિંગ ના દીકરા, ઊભો થા.
આવો કાકા. અરે કાકા.
હા બેટા.
મારે કુડકુડિયા નથી ખાવા.
લા, તારે કુડકુડિયા નથી ખાવા?
નહીં.
તો?
મારે રમકડા નથી જોતા.
રમકડાય નથી જોતા?
નહીં.
તો દખિયા, તારે જોતું છે હું?
મારે જઈ છે, મેં મારા આપાને વાત કરી છે કે કાકા વાળી આવે પછી ક્યાં જ વાત કરી.
હઈ! એક આહુડું નો પાડતો. જી જોઈ માગી લે. આદી લગી તારા કાકાએ તને હાજર કરી દીધું, હજી હાજર કરી દઉં, મુંજાતો નહીં, માગ હાલ.
મેં કીધું મારે જઈ છે કપડા મેચિંગ કરવા, તેરડા મેચિંગ ફોટો.
અલા, એ કપડા મેસિંગ ના દીકરા, વાડીએ જઈને ધંધો કરો ને કપડા મેસિંગ કરવા રોતલ હારો રોવા માંડ્યો. જી જોઈ માગી લે હાલ. દુકાન ઉઘાડી છે, હમણાં હાજર કરી દઉં, મુંજાતો નહીં. બાકી માગ હાલ, હું જોઈશે?
મારે જઈ છે વો.
હઈ! અકલ મઠા, ઘરમાં કાંઈ કામ કરવું નથી, વાડીએ જાવું નથી ને વહુનો દીકરો થાસ. હઈ!
તો કાકા, હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
કા?
નહીં, અહીંયા આ તમારો કેરોસીન નો ડબ્બો અને આ પાવડો. વાડીએ જઈ બે છેડા ભેગા કરી અને મોટર બાળ નાખું.
અલા, આ એવું ન કરતો.
બાપના આમ બધી બેહુન દવા પાઈ દઉં.
હઈ! આવી ખોટી ધમકી મારતો નહીં હો. બાકી વાડીએ તો આજી જવું પડશે અને કાલે જવું પડશે હો.
પાવડો લાવો. હાથો ભાંગી જાય ને તો અજયભાઈ ઘેર નહીં જવા દે.
આજ ભાંગે એમ નથી બટા, લોઢાનો છે.
જો કાકા, તમે આદિ લગન બાના કાઢ્યા, હવે જો તમે મારી વહુના આણા તેડી આવો તો જ આ, નકર ના.
એ બેટા.
હા.
તારે ઘરમાં મેનમાં મેન વાંધો આ છે?
હા, મારે મેનમાં મેન વાંધો ઈ જ છે.
પણ વાત થોડીક મારી બેટી અઘરી છે હો.
હે?
અઘરી વાત છે.
ભાઈ, અઘરી છે એટલે તો મેં તમને વાત કરી, બાકી તો હરું ભરું ન મળી લઉં કાકા.
હે?
અઘરી વાત.
આય! અલા, આય! રેવા દેજે. લે, અલા, આમ જાને ઓલાને આણા તેડવાનું હાલે ને પાછું અહીંયા વયસમાં આવે. આ, કોબો પાડી દીધો.
હા તો
પણ સહી આણાની વાત આવે તે જ વશ્ય આવે.
અલા આઈ છે બટા, જાવા દે ને.
એના આણા તેડવા ગયો તે ઊંચાઈ વશ્ય ગયો તો.
ના ના બટા, હવે નહીં આવે, એમ જો મારતો નહીં.
મોટો ગ્રહ છે ઈ.
આય પણ ઠેઠ આમ ક્યાંયથી આવે માર ખાવા. હા તો નથી, એક તો ઓલો બિચારો આણાની વાતો કરે, રોવે છે ને.
હા, વચમાં ખોટું ટાળવા આવે.
માન બિચારાનો મેળ આવ્યો.
તો પછી
એ બટા, હા તો મારતો નહીં કોઈને બટા. આમ જો હમણાં તારા આપા આવે એટલે આજ બધી વાત કરું ને તારું દખ મટાડી દઉં જો.
હા કયો.
મુંજાતો નહીં. એ અલા એ,
આ ડોહો ગોબો પાડ્યો આમ જોતો ખરા.
આ તારા છોકરો છે ને તેને મારવા મીંડો હે.
છોકરો આવ્યો.
છોકરો આવ્યો તે ચા પાણી બનાયા?
ચા પાણી બનાવ્યા, પીધા.
હા.
હા.
હાથ તો નો કર્યો.
હું હાથ કરે ન્યા હાકી સુલા પાસે હારસી જ નો જઈડી.
કા? પછી?
પછી હું સામા ઉફાણો આવ્યો.
હા.
ખોબો ભરીને ધોઈ નાખ દીધી.
સામા નખાય કે સુલામ નાખ દેવાય?
હાંડથી નો જડે ત્રણ દીધા તો હું લઈને રખડું.
આ લઈને આવતો રહ્યો છે લા.
એ મારા આપાએ જ કીધું.
હે?
એ કે બેટા તાર બાના હાથમાં હાંડસી નહીં આવવા દેતો.
લા હા તો ગાડી કરશે ઘરની બધી અહીંયા. એ વીરા, છોકરો આવ્યો.
હા. છોકરો કયું નો આવ્યો ભાઈ?
પૂછ્યું તેને કઈ પૂછ્યું?
હા, એલા એને બહુ મોટો વાંધો પડી ગયો ભાઈ.
હું દખિયાન ઘરમાં વાંધો હે.
આ જેને ને તેને મારવા માંડ્યો અને હવે વહુ જોઈશી.
હું જોઈ હાને
વહુ જોઈશી.
આ વહુ જેવડો હે.
એલા જેવડાનું નો હોય, વેન કર્યું છે.
એલા આ હજી જીંકો હે, આની ઉંમર ઘટે હે.
જીનકો નથી, આ ડોહો વરો ખાઈ ગયો છે.
હા, આમ નમરે તો આખા ઘરને ખાઈ જાય.
જો.
એ વીરા, કાંઈ કરવાનું થતું નથી.
હા. કા?
દખિયો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, દહ દહ દાડાથી ના બાપા આયરે અબોલા લઈને ફરે.
હા.
આને હજી 10 વરસ ખમાડવો.
10 વરો?
10 વરસ લગન આણા તેડવા જવાનું થતા જ નથી.
ઓહો.
આ 10 વરસ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
અલા એ, અલા આઈ છે મારતો નહીં એલા છોકરાને.
હા તો નથી રહેતો ઘડીક માથારો.
મૂંગો રે ને ઘડીક ભગરા.
પણ 10 વરસનું કે.
પણ ખાલી કે ઈ. હા તો રે, વૈશમાં નો બોલતો.
એ વીરા.
હો.
હા ભાઈ.
હા.
ઓણ કપામ કઈ થયું નથી ને માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
મોડાઈ જેવું છે.
ઓણ થોડુંક મોડાઈ જેવું છે.
હા.
છોકરાને કે ઓણકું ખમી જાય, પોર કઈક થોડો જાજો વિચાર કરશો.
એક વરસ ખમાડવો છે ને?
એ આને કે ઓણકું ખમી જાય.
હમણાં જો 2 વરસ ખમાડી દઉં. એ બેટા.
હા.
હારું.
હારું બધું એવું.
એ તારા આબાએ મને વાત કરી કે વણ કપાસમાં કઈ થયું નથી અને માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હા. હવે આણાને ને પાલાને હું લેવા દેવા?
યા વશમાં પાલો ક્યાં આવ્યો?
એલા એને જ લેવા દેવા છે, પોર થોડો ઘણો વિચાર કરશું બેટા.
વિચાર કરશો કે વિચાર જ નહીં?
ના ના, વિચાર કરશું બેટા.
નહીં તો તમે મારી વહુના આજકાલ આણા તેડી આવો તો જ આ, નકર ના. આદિ લગન તમે બાના કાઢ્યા.
એ બેટા, એ તારા બાપાએ હું મોટી મોટી વાત કરીને આવ્યો કે હોમાં એક હાવજ મારો દીકરો, મારો છોકરો એના કાકા ગેમ કરે, તારા બાપ પાસે મારે આબરૂનો સવાલ છે.
હા. મારે જિંદગીનો સવાલ છે.
એલા કહું છું માની જા ને.
નહીં કાકા, હું નહીં માનું.
અરે કહું છું માની જા.
નહીં માનું.
સમજી જા.
નહીં સમજુ.
હઈ!
ઓપ ઓપ, ઝુકુંગા નહીં.
હુપ! એલા એ આ તારા છોકરાનું કઈક કરીને ભાઈ.
એ વીરા, એલા આ રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય, ભલા માણા આ ગોરામાં પાણી હુકાય.
હો. હાસુ વીરા.
એટલે તો કહું ગોરો ભરવા વાળા લઈ આવો.
એલા એલા એ હૈસે ભાઈ હૈસે, મૂંગો નથી રહેતો ઘડીક વાર.
એ આને કે કવે. એ વીરા, થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
હો. કાંઈ વાંધો નહીં, આ છોકરાનું કઈ કરી દે ને ભાઈ, જાજો ટેકો દઉં.
એ તું કાવડિયાને ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
હા, પાકું.
આણા તેડવા જવાનું પાકું. અને કે પાછલા ખેતર મોટર ચાલુ, હોપટ પાણી વારવા વયો જાય.
હાલ હમણાં મોકલી દઉં.
કેટલો વરસાદ વરસ્યો તો મોટર ચાલુ ને ચાલુ જ રાખે.
એલા રાખવી પડે, કઈ તડકા પડે, પાવું પડે, વાડીએ જાતા જાવ કઈ. એ બેટા, એ તારા અબાએ મને વાત કરી, કાલ હવારે ઉગતા પોરે તારી વહુના આણા તેડવા જવાનું
હા. હા. કેમ છું? હું છું?
પાકું.
પાકું.
હાલ મારો દીકરો હોપટ વાડીએ વયો જા હો.
હાલો.
હાલ.
ક્યાં હાલો?
હે?
હાલો ક્યાં?
આણા તેડવા.
તારે શું છે અહીંયા?
એટલે મેં સટાથી એક આડું થી કામ જાય ને.
એલા એ તારે ન્યા આયરે નો હોવાય.
તારે શું કામ છે?
મારી વહુના આણા છે, હું ન આવું તો બીજું કોણ આવે?
એલા સાંભળ, એ તને તારા હાહરાની ઘરે હજી મારે કંકુ પગલા કરવા મોકલવાનો.
હા,
હે?
તારા
તારા હા હારાનું કેણ આવ્યું છે કે જ્યાં સુધી જમાઈ કંકુ પગલા નહીં કરી જાય ત્યાં લગી આગળની કાર્યવાહી કાંઈ નહીં થાય.
હા, તારા હાહરાની ઘરે તારે કંકુ પગલા જ કરવા જાવું જ પડશે.
તે કામ કરો, કંકુ લેતા જાઓ, પગલા મારી તે પાડી આવે.
આવડે પગલા પાડતા?
આવડે
પગલા પાડવા એમાં હોય હું.
પાડ તો પગલા.
પાડ તો. હા તો, હા તો
તારો હગો રાંદલમાંનો ઘોડો ખૂંદતો હોય એમ પાડસ.
આમ હોય.
અને તારા હાહરાના કાયમિક મારા ફોન આવે, એકાદી વાર વાત કરી લેતો હોય તો
હા, કંઈક વાત કરી લેવાય.
પેલા તારું પૂછે તો.
હે કેતા હે ને જમાઈ શું કરે?
હા તો લે તો
નો કહેવાય, હમણાં ધોરિયામાં પીડ્યો રે.
એલા ધોરિયા દીકરા.
ધોરિયામાં બાઈને આવો કોક દી.
હાલ ગયો જા, હાલ. ધોરિયાનો દીકરો. હાલ ભાઈ ગયો, હાલ.
આજ ગયો લે.
આ એમ નહીં.
હા.
તમે મને હારે ન લઈ જાઓ તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાવ કે કપા વીણવા જાવ?
અલા ઓણ કપા વાવ્યો નથી, મગફળી વાવી છે.
એલા ઓણ કપાનું વાવેતર જ નથી.
હા.
માંડવી વાવી, કોક દી વાડીએ આવતા જાવ. વયો જા, હાલ.
જા, ગયો જા, હાલ.
મારો દીકરો લોઢાનો પાવડો ઉપાડી આવ્યો.
હાલ ભાઈ.
આમ જવો.
મારો વરી વરીને પાછો આવે. હું છે હવે?
તમે આણા તેડીને આવો.
હા.
એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હશું.
ર ર ર ર. એ ન્યા ઉકેડાની ટોઈસ ઉપર હું છે તમારે?
હે, આવતા હોય તો દેખાય ને કેટલેક કોઈ ગયા.
એલા આણા તેડવા જાય છે ન્યા હોના મોરના ગાડા ભરવા ન જતા.
હા.
પટ!
ગયો જા.
હવે એક ભલામણ કરીને એટલે દીકરા બધું અટકી રહે.
હા. જા.
હોપટ પીયો જાય.
ગયો જા, હાલ.
નકર ખેંચ તો ભાઈ.
જાવા દે ભાઈ, જાવા દે, રેવા દે, મારતો નહીં. ભાઈ જા.
છોકરાને હારે ન લઈ જાય.
હાલ ભાઈ.
આશ ગયો લે.
એકલા એકલા જાય. ઈ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
આ એક જોડે ઝપટું કરે ને આણાનો હોવાદણો થાય.
હા હા હા, જોઈ લે ભાઈ. આ ભૂરિયા સોટી ગયા જો.
ડાભુરે આ ગાડેડી સોટાડીને આવ્યો પગમાં, મોજામાં.
ખીમણો થી આવ્યો તો?
એક જોડે ઝપટું કરે ને આણાનો હોવાદણો થાય, પગમાં બૂટનો ધડો નથી.
કેનપા થી આવ્યો?
આમથી આવ્યો તો કૂતરું વાંચ્યું તું.
એ તારો હગો ન્યા ક્યાં કેડામાં પાડીને આવ્યો હશે, અહીંયા પગમાં એક જ હતું.
હા, આ એક જ હતું.
એક જ હતું. એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે?
હાલ વયો જા, જા હવે ગોતી લેજે આમ માર્ગમાં જા.
છોકરાને હારે નો લઈ જાય.
ઉભો રે તેલા.
એલા ભાઈ જાવા દે ને, મારા બાપ એને એક જ પહેર્યું હે.
અલા એ બૂટની વાત નથી ભાઈ.